ડભોઈ તાલુકાના કલારીપુરા ગામે મકાન ધરાશય થતા કાટમાળ નીચે દબાઈ જતા આશરે 60 વર્ષીય વૃદ્ધનું મોત થવાની ઘટના બનવા પામી છે. પોલીસે મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખસેડી પીએમની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના કરાલીપુરા ગામે મકાન ધરાશય થતા કાટમાળ નીચે દબાઈ જતા આશરે 60 વર્ષીય વૃદ્ધનું મોત નીપજ્યું. ડભોઈ તાલુકાના કરાલીપુરાના નવી નગરી વિસ્તારમાં મકાન ધરાશય થવાની ઘટના મોડી રાતના સમય બની હતી. ગ્રામજનો દોડી આવ્યા હતા. કાટમાળમાંથી નીકાળીને બહાર તેઓને 108 દ્વારા ડભોઈ રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. મરનાર વસાવા મેલા ઝીણાભાઈ, ઉંમર વર્ષ આશરે 60 વર્ષ ઉપર કાટમાળ પડતા વૃદ્ધનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે જાણ થતાં ડભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. દટાયેલા વૃદ્ધને સ્થાનિક યુવકો દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. વૃદ્ધ એકલા ઘરમાં સૂઈ રહ્યા હતા. તે દરમિયાન મકાનની દિવાલ અને છાપરા ધરાશય થતા પોલીસે મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખસેડી પીએમની કાર્યવાહી હાથ ધરી હતી.